ગુજરાત સરકારના વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો કાર્યક્રમ ડીસા આઈટીઆઈ ભોયણ ખાતે આયોજન પંચના અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસના હસ્તે 314 રૂપિયા લાખના ખર્ચે 5 એકર જગ્યામાં નવનિર્મિત આધુનિક સુવિધાઓથી સજ્જ ડીસા ભોયણ આઈટીઆઈ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લામાં કુલ આઠ વિભાગના 25 રૂપિયા 56 પૈસા કરોડના ખર્ચે તૈયાર થનાર અને પૂર્ણ થયેલા 445 વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં 18 રૂપિયા 8 પૈસા કરોડના 319 કામનું ખાતમુહૂર્ત અને 7 રૂપિયા 47 પૈસા કરોડના 126 કામનું લોકાર્પણ કરાયું. અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસે જણાવ્યું કે નર્મદા કેનાલ અને સુજલામ સુફલામ યોજનાઓ થકી બનાસકાંઠામાં પાણીની કાયમી સમસ્યા દૂર થઈ છે. તેમણે શિક્ષણ ક્ષેત્રે વધતી ઉપલબ્ધતા અને ગુણવત્તા પર ભાર મૂકી યુવાનોને રોજગારની તકનો લાભ લેવા જણાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે સહિત મહાનુભાવો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News, Banaskantha.